હેલો યુટ્યુબ વાસીઓ, આજે ફરી એકવાર મારી મોર્નિંગ થઈ ગઈ હતી ઉદયપુરની અંદર. એન્ડ આજે મેં નાઇટ ડ્યુટી ફિનિશ કરી એન્ડ અહીંયા જ આજે આંટીના વિલા પર જ ઊંઘી જવાની છું, કેમ કે અહીંયા મેં છું નાઇટ ડ્યુટી પર. સો મોર્નિંગથી તો મેં વ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો, બટ આજે નાઇટમાં જ મેં વ્લોગ શૂટ કરી રહી છું, કેમ કે ટાઈમ જ નહોતો મળ્યો. સો અત્યારે તો મેં ઊંઘી જઈશ એન્ડ ફરી મળીશું મોર્નિંગમાં. સો ચલો, કંઈ નહીં, ગુડ નાઇટ. એન્ડ અત્યારે થઈ ગઈ છે મારી મોર્નિંગ. મેં ડાયરેક્ટલી જ મોર્નિંગમાં વ્લોગ શૂટ કર્યો છે. સો ગુડ મોર્નિંગ. એન્ડ ફટાફટથી મેં બી આજે થઈ જઈશ રેડી એન્ડ નાઇટ ડ્યુટી મારી થઈ ગઈ છે ફિનિશ એન્ડ પછી જઈશ મેં રૂમ પર. એન્ડ હા, ચલો, આજે મેં તમારી જોડે ઘણું બધું શેર કરીશ મારી જોબ રિગાર્ડિંગ. એન્ડ ચલો, પહેલાં તો મેં અહીંયાનો નજારો જોઈશ જાગીને. મેં પહેલાં તો બહાર એ જ જોઈશ કે આજનો નજારો બહુ સુપર્બ છે. બહારનું વાતાવરણ એ બી ઉદયપુરની અંદર તો તમે જોઈ શકો છો કેટલું સુપર્બ છે. એન્ડ હરિયાળી એન્ડ ગ્રીનહરી એન્ડ ફૂલ જોડે તો મારો કંઈક અલગ જ નાતો છે એન્ડ મને તો બહુ જ ગમે છે. એન્ડ આ તરફ ચલો, ફટાફટથી પહેલાં તો મેં સંસ્કારી બચ્ચાની જેમ બ્લેન્કેટ કરીશ ફોલ્ડ, જોકે હોટેલવાળા કરી જતા હોય છે હાઉસકીપિંગ, બટ મેં યુઝ કર્યું છે એન્ડ ડેલી મારે જ કરવાનું છે. સો મેં જ ફોલ્ડ કરી નાખ્યું છે. એન્ડ અહીંયા આવી ગઈ છે ગોલ્ફ કાર એન્ડ નીકળી જઈશ હવે મેં મારી રૂમ પર જવા માટે. જેમ કે અમારું અત્યારે સ્ટે છે એ છે બીજી હોટેલ પર, અતુલ્યમાં. સો ફાઇનલી અત્યારે મેં આવી ગઈ છું આંટીને બ્રેકફાસ્ટ માટે લઈને. બ્રેકફાસ્ટ ફિનિશ કરી એન્ડ મેં ફટાફટથી ચલો નીકળી જઈશ અતુલ્ય જવા માટે. એન્ડ આ તરફ મેં બી અતુલ્યમાં આવી ગઈ છું એન્ડ પહેલાં કરીશ બ્રેકફાસ્ટ એન્ડ પછી મળીશ તમને વ્લોગમાં. હે દોસ્તો, સો ફાઇનલી અત્યારે વાગ્યા છે મોર્નિંગના 10 એન્ડ મેં બી મારી નાઇટ ડ્યુટી ફિનિશ કરી એન્ડ આવી ગઈ છું રૂમ પર, બ્રેકફાસ્ટ વગેરે કરી. એન્ડ પહેલાં તો મેં અત્યારે મારું મેડિટેશન કરીશ. ઘણા ટાઈમથી મારું રૂટીન છે મેં ફોલો નથી કરી શકતી, કેમ કે જોબ પર મારો ટાઈમ જ એવો રહે છે. એન્ડ આ વખત તો મને નાઇટ ડ્યુટી મળી ગઈ છે. સો આ જોબની અંદર મેં નાઇટ ડ્યુટી ફર્સ્ટ ટાઈમ કરી રહી છું, બટ મારા જે ક્લાયન્ટ છે જેમની મેં શેડો છું એમનો નેચર બહુ જ સારો છે. સો નાઇટ ડ્યુટીનો એક્સપિરિયન્સ બી સારો રહ્યો, ફર્સ્ટ ટાઈમ, બટ બહુ સરસ રહ્યો. એન્ડ અત્યારે પહેલાં તો મેં મારું મેડિટેશન કરીશ એન્ડ ઊંઘી જઈશ, જેથી કરીને મને રેસ્ટ થઈ જાય એન્ડ ફરી નાઇટ ડ્યુટીમાં જવાનું થશે. એન્ડ ફાઇનલી આજે ઉદયપુરની અંદર ત્રીજો દિવસ થઈ ગયો છે. ઉદયપુરની અંદર આવી એન્ડ ફરવા જવાની ઈચ્છા થાય, બટ અમે લોકો તો ડ્યુટી પર હોય છે અમારી જોબ પર, બટ ફરવા જવાનો ટાઈમ જ નહીં મળી રહ્યો. બટ હા, ઉદયપુર એટલું સુપર્બ છે, અમે પૂરું જોયું નથી, ફરી નથી શક્યા, બટ બહુ જ સુપર્બ છે. ટાઈમ મળશે તો જઈશું, નહીં તો આ મંથના 3થી 4 દિવસ જે બચે છે એ બી આગલી ઇવેન્ટ મળી ગઈ તો અમે લોકો ત્યાં ડાયરેક્ટ જતા રહીશું, જેથી કરીને ફૂલ મંથ અમારો આ જ રીતે જોબ પર નીકળી જશે. એન્ડ I hope કે જે લોકો અત્યારે પ્રિપરેશનમાં લાગી ગયા છે એમની સરસ રીતે ચાલી રહી હશે. એન્ડ ફોરેસ્ટની એક્ઝામ જે લોકોએ આપી છે એમની બી સરસ ગઈ હશે. અમે તો અત્યારે જોબ પર આ રીતે બિઝી થઈ ગયા છીએ. બટ મેં અત્યારે જે મારી જોબ કરી રહી છું, સ્ટ્રગલ કરી રહી છું, એમ મને આગળ જતાં બહુ જ કામ આવવાનું છે. મને ખ્યાલ છે જે મેં પ્રિપરેશન કરવાની છું, મતલબ તમને લોકોને ખ્યાલ જ છે મેં જે પ્રિપરેશન કરું છું એમના માટે મારે, આપણે કોઈ બી પ્રિપરેશન કરતા હોય, કોઈ બી કામ માટે આપણે પૈસા બહુ જ જરૂરી છે. સો એમના માટે જ મેં અત્યારે આ મહેનત કરી રહી છું. એન્ડ સેવિંગ બી, મને બી ખ્યાલ છે કે આરઆર આવી ગયા છે, બટ તો બી મેં એક મંથ છે, સિઝન ચાલી રહી છે, તો મને લાગ્યું કે ચલો એક મંથ મેં કરી જ લઉં. સો આગળ જતાં મેં પ્રિપરેશન કરીશ તો મારી પાસે પૈસાનું સેવિંગ હશે તો મેં સારી રીતે ક્લાસીસ, રૂમના રેન્ટ એન્ડ બધું જ વ્યવસ્થિત રીતે મારું થઈ જશે, પૈસાનું કંઈ ટેન્શન નહીં રહે એન્ડ ફ્રી માઇન્ડથી મેં મારી પ્રિપરેશન કરી શકીશ. સો ફાઇનલી એના માટે મેં સેવિંગ કરી લીધું છે એન્ડ હજી બી એક મંથ મળશે તો મેં આ બી કરી લઈશ. એન્ડ હા, મેં એટલું જરૂર કહીશ કે જે લોકો અત્યારે પ્રિપરેશન કરી રહ્યા છે ને ઘરેથી ફાઇનાન્શિયલ સપોર્ટ છે એન્ડ બેઠા બેઠા તૈયારી કરવા મળી રહી છે, એ લોકોએ તૈયારી પર ખૂબ ધ્યાન દેવું પડે. બટ હા, જે લોકો અમારી જેમ સ્ટ્રગલ કરી એન્ડ ખુદ પોતાના ખર્ચા જાતે ઉઠાવી એન્ડ ખુદ પોતાનું બધું મતલબ મેનેજ કરી એન્ડ પ્રિપરેશન કરે છે, હા, અને જ્યારે સ્ટ્રગલ કરી ખુદના ખર્ચા જાતે ઉઠાવતા હોય, ફાઇનાન્શિયલી કન્ડિશન ગમે એવી હોય, સારી બી હોય તો બી પપ્પાની હેલ્પ, મમ્મીની હેલ્પ ન લેતા હોય અમારી જેમ. જેમ કે હમણાં મમ્મી પપ્પાને મેં કહીશ કે મારે તૈયારી કરવી છે, 10-15 હજાર રૂપિયા જોઈએ છે, તો મને આસાનીથી આપી દેશે. બટ આપણે જે પોતે ખુદ આપણે જે મહેનત કરી એન્ડ સ્ટ્રગલ કરી એન્ડ તમે ગોલ અચીવ કરશો ને એની મજા જ કંઈક અલગ હોય છે. અને એ ગોલ અચીવ કરી અને મમ્મી પપ્પાને પછી તમે જે ખુશી આપો છો ને એની ખુશી કંઈક અલગ જ હોય છે. સો મારો કંઈક ગોલ આવો છે, એમના માટે મેં સ્ટ્રગલ કરી રહી છું આ રીતે. ઘણા લોકો કહે છે કે મેડમ, તમે જોબ ન કરો, છોડી દો, અત્યારે તમે તૈયારી પર ધ્યાન દો. પણ તૈયારી કરવા માટે બી ફાઇનાન્શિયલી કન્ડિશન સારી હોવી જોઈએ, જેથી કરીને તમે સરસ રીતે પ્રિપરેશન કરી શકો એન્ડ કોઈની હેલ્પ બી ન લેવી પડે. સો મેં એટલા માટે કરું છું. એન્ડ હા, મને પહેલાંથી જ એક સપનું રહ્યું છે કે મેં પગભર થઈ એન્ડ મારા ખર્ચા તો મેં જાતે ઉઠાવીશ, મારો ગોલ બી જાતે ફિનિશ કરીશ, બટ મમ્મી પપ્પા માટે બી મેં બહુ બધા સપના જોયા છે, મેં પૂરા કરવા માગું છું. એમના માટે જ મેં આટલું અત્યારે સ્ટ્રગલ કરી રહી છું. સો કોઈ નહીં, ચલો. એન્ડ આ બધું મેં તમારી જોડે એટલે શેર કરું છું કે જે ગર્લ્સ છે અમુક, એ મારી જેમ સ્ટ્રગલ કરી રહી હોય, એમના બી સપના હોય પૂરા કરવાના હોય એન્ડ ક્યારેક નર્વસનેસ થઈ જતા હોય. બોયઝ છે એ બી સ્ટ્રગલ કરતા હોય છે એન્ડ એમના બી ગોલ હોય છે મમ્મી પપ્પા માટે, પોતાના માટે, તો પૂરા કરવા માટે ઘણીવાર કેવું હોય છે કે એકલા એકલા મહેનત કરતા હોય ને ઘણીવાર નર્વસનેસ આવી જતી હોય છે, નેગેટિવિટી. બટ તમે કોઈને આ રીતે સ્ટ્રગલ કરતા જુઓ ને ત્યારે તમને ખ્યાલ આવે કે આપણે એક સ્ટ્રગલ નથી કરતા, બધા લોકો કરે છે. જે લોકો આગળ આવ્યા છે ને બધાએ સ્ટ્રગલ કરેલું છે ત્યારે જ આગળ આવી છે. સો હા, એન્ડ ગર્લ્સ છે ને તો મેં એમને બી એ જ કહીશ કે મમ્મી પપ્પા પર ડિપેન્ડ ન રહેવું જોઈએ એન્ડ ખુદના પગભર થવું જોઈએ. મમ્મી પપ્પાએ આપને મોટા કરી દીધા, એમની જવાબદારી પૂરી થઈ ગઈ, હવે આપણે કમાઈ એન્ડ આપણે એમના શોખ સપના પૂરા કરવા જોઈએ. મેં આવું માનું છું એટલે મેં આટલું સ્ટ્રગલ કરું છું.
બાકી તમારી રાય શું છે, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. અત્યારે તો મેં ફટાફટથી પહેલાં મેડિટેશન કરું એન્ડ પછી ઊંઘી જઈશ, થોડો રેસ્ટ કરી લઉં એન્ડ ત્યાર પછી મેં તમને ફરી મળીશ વ્લોગમાં એન્ડ ત્યાર પછી તમને થોડું શેર કરીશ એન્ડ ટાઈમ મળશે તો મેં આજે લાઈવ બી મળીશ.
આજે ઘણા દિવસ પછી મેં મેડિટેશન કરી રહી છું એન્ડ ડેઈલી જોબ પર હોઉં છું, સો ટાઈમ જ નથી મળતો. એન્ડ અત્યારે મારી છે નાઇટ ડ્યુટી, સો ફાઇનલી મને ટાઈમ મળી ગયો છે. સો પહેલાં મેં મેડિટેશન કરીશ એન્ડ મેડિટેશન કરવાથી મગજને એટલી શાંતિ મળે છે કે શાંતિનો અનુભવ થાય છે. સો ફાઇનલી આજે મેં ફરી મેડિટેશન કરી એન્ડ ઊંઘી જઈશ.
હે ગાઈસ, શું ફાઇનલી મેડિટેશન બી થઈ ગયું એન્ડ આજે ઘણા દિવસ પછી મેડિટેશન કરી એન્ડ અલગ જ શાંતિનો અનુભવ થયો છે, કેમ કે હમણાં જોબ પરથી ટાઈમ જ નહોતો મળી રહ્યો. સો મેડિટેશન તો શું, મેં કંઈ જ નથી કરી શકતી, મારું રૂટીન જ ફોલો નહોતો થઈ શકતો. બટ કોઈ નહીં, ચલો આજે એક મસ્ત શાંતિનો અનુભવ થયો એન્ડ અત્યારે પહેલાં મેં ઊંઘી જઈશ, જેથી કરીને થોડો રેસ્ટ થઈ જાય એન્ડ પછી જાગી એન્ડ આજે બી નાઇટ ડ્યુટી જ છે. સો પછી મેં તમારી જોડે આગળ મળીશ વ્લોગમાં. ગઈ છું. અત્યારે વાગ્યા છે સાંજના 7:30 એન્ડ મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ પહેલાં જઈશું અમે લોકો ડિનર માટે એન્ડ ત્યાર પછી ત્યાંથી જઈશ મેં મારી નાઇટ ડ્યુટી માટે. સો ચલો, પહેલાં મેં નીકળી જાઉં ડિનર માટે એન્ડ ત્યાર પછી નાઇટ ડ્યુટી છે, સો ત્યાં બી જવાનું છે. સો અત્યારે મેં બહુ વ્લોગ કન્ટિન્યુ નહીં કરું એન્ડ આગળ ટાઈમ મળતાની સાથે તમને મળીશ વ્લોગમાં. So let's.
And ફરી અત્યારે મારી નાઇટ ડ્યુટી થઈ જશે સ્ટાર્ટ. સો બહાર તમે જોઈ શકો છો બહારનો નજારો. અત્યારે અમારી અતુલ્ય હોટેલનો થી સામે દેખાઈ રહ્યું છે અનંતા, તમે જોઈ શકો છો. એન્ડ અહીંયા અમારું સ્ટે છે એન્ડ સામે અત્યારે અમે લોકો જ્યાં જવાના છીએ વેન્યુ પર. એન્ડ આ બાજુની હોટેલ છે અરિસ્તા, ત્યાં અમારું અત્યારે ડિનર છે. સો મેં ફાઇનલી અત્યારે આવી ગઈ છું ડિનર માટે. એન્ડ અહીંયા ડિનર માટે અમે આવ્યા ત્યારથી અમે રોટલી તો અમે જોયા જ નથી, ડેઈલી આવું જ જમી રહ્યા છીએ. ડેઈલી તંદૂરી રોટી મળી રહી છે એન્ડ છાશ તો ભાગ્યે જ મળે છે, એટલે લાગે છે કે ઉદયપુરવાળા છાશ બી પીવે છે યા ફિર નહીં. ચલો કોઈ નહીં, ગુજરાતીઓની વાત જ અલગ હોય છે આપણે જમવામાં. સો એન્ડ અત્યારે મેં પહોંચી ગઈ છું અનંતા એન્ડ અનંતાની અંદર તમે નજારો જોઈ શકો છો. અહીંયા એટલી ગ્રીનહરી છે એન્ડ મને તો ગ્રીનહરી એન્ડ ફૂલો સાથે મારો નાતો જ કંઈક અલગ અલગ છે, જે મેં ફીલ કરી શકું છું, મહેસૂસ કરી શકું છું. મને બહુ જ ગમે છે ગ્રીનહરી એન્ડ ફૂલો જોડે. સો આજે 2થી 3 દિવસ થઈ ગયા છે અમે લોકો ઉદયપુર આવ્યા એમને, બટ એટલું સરસ રીતે અમે ઉદયપુરની અંદર બધાની સાથે ફેમિલીની જેમ હળીમળી ગયા છીએ કે લાગતું જ નથી કે અમારા માટે ન્યૂ સિટી છે. એન્ડ ફાઇનલી આજે મેં મારી ડ્યુટી ફિનિશ કરી એન્ડ ફરી એકવાર આજે મારી મોર્નિંગ થઈ ગઈ છે. એન્ડ ચલો, થોડી વાર પછી મેં ફ્રેશ થઈને મળું આગળ.
Hey guys, good morning, welcome back to my YouTube channel. And વાગ્યા છે મોર્નિંગના 7 એન્ડ અત્યારે મારી નાઇટ ડ્યુટી થઈ છે ફિનિશ એન્ડ મેં બી જાગી ગઈ છું એન્ડ હવે જઈશ રૂમ પર ફ્રેશ થવા એન્ડ રેસ્ટ કરવાનો તો I think time નહીં મળે, કેમ કે આજે મંડપ મુહૂર્ત છે. સો ફરી મેં રેડી થઈ, બ્રેકફાસ્ટ કરી એન્ડ આવી જઈશ. આજે ડે ડ્યુટી બી છે અને નાઇટ ડ્યુટી બંને કરવાની હતી. સો ફાઇનલી અત્યારે મેં બી જાગી ગઈ છું એન્ડ જઈશ હવે મારા રૂમ પર ફ્રેશ થવા માટે. સો ચલો, મેં મળીશ આગળ તમને વ્લોગમાં ફ્રેશ થઈ એન્ડ રેડી થઈ એન્ડ બ્રેકફાસ્ટ વગેરે કરીને. સો let's
ચલો, ફરી મેં નીકળી ગઈ છું મારી હોટેલ પર જવા માટે. બટ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.